લે, તમે અહીંયા શું કરો છો?
હંસાબેન ભરતભાઈ પરમાર તો આવે તો ખરા ને, મવડી ફાયર બ્રિગેડ આવે તો ખરા ને દવા લેવા ડાયાબિટીસ ની.
ડાયાબિટીસ ની?
તો.
તો તમને ડાયાબિટીસ છે?
હા, છે. પેલી વાર આવી હતી તો દવા પીધી તો ઘણો ફેર છે.
એટલે હવે બીજી વાર આવ્યા?
આ બીજી વાર આવે તો કઈક કંટ્રોલ આવી જાય ને.
હા ભાઈ, જો તમારા ફેમિલી મિત્રોમાં કોઈ પણ વ્યક્તિને જો ડાયાબિટીસ હોય ને, અત્યારે પાંચ વર્ષના છોકરા હોય ને તો એને ડાયાબિટીસ હોય છે, પણ અહીંયાથી આ એક ટેબ્લેટ નું આ એક બોક્સ આવશે. આ માત્ર નવસો રૂપિયાનું છે. બજારમાં જે ચાર ચાર પાંચ પાંચ હજાર રૂપિયાનો ખર્ચો કરે છે, ફરક નથી પડતો, પણ આ નવસો રૂપિયાની નેવ ટેબ્લેટ આવશે. હર્બલ છે, દેશી ઔષધિમાંથી બનાવેલી, એટલે કોઈ આડઅસર નહીં. અને આ લેશો એટલે તરત તમ તારે તમને મળશે કંટ્રોલમાં આવવા. અને આ લેવા માટે તમારે અહીંયા નથી આવવાનું, કેશ ઓન ડિલિવરી છે. ઓલ ઇન્ડિયા કોઈ પણ જગ્યાએ તમે મંગાવો માત્ર નવસો રૂપિયામાં. જ્યારે તમે ઓર્ડર કરો ને જ્યારે તમને આ દવા મળે ત્યારે તમારે પેમેન્ટ આપવાનું છે, એટલે cash on delivery, advance payment પણ નથી. કોઈ પણ વ્યક્તિને ડાયાબિટીસ હોય એટલે ઓર્ડર કરવા માટે આપણે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, એમાં કોલ કરી અને ડાયાબિટીસને કંટ્રોલમાં કરી લેજો, કારણ કે હવે તો હંસાબેન ભરતભાઈ પરમાર એ પણ પહોંચી ગયા છે, તો તમે બાકી ન રહેતા.
હંસાબેન ભરતભાઈ પરમાર, મવડી ફાયર બ્રિગેડ, તમે પણ દવા લઈ લેજો.
ડાયાબિટીસ ની દવા તમે લઈ લેજો એમ કે છે હંસાબેન, તો મંગાવી જ લેજો, ડિસ્પ્લે ઉપર નંબર આપેલો જ છે.
હા, લઈ લેવાનું.